થરાદ સાંચોર ફોર લેન હાઈવે પર મહેશ્વરી સોસાયટી સામે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે રિક્ષાઓ સામસામે ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માત એટલો જોરદાર હતો કે બંને રિક્ષાઓને મોટું નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત બનેલા બંને વ્યક્તિઓને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ચોંકાવનારી બાબત એ છે કે અકસ્માત સર્જાયા બાદ એક રિક્ષા ચાલક પોતાની રિક્ષા ઘટના સ્થળે મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ફરાર રિક્ષા ચાલકને શોધવાની તજવીજ શરૂ કરી છે. હાઈવે પરના ટ્રાફિકને પૂર્વવત કરવાના પ્રયાસો ચાલુ છે.